શાપિત છોકરીની કથાનો અનુભવ ભાગ બે. બંગલાને છોડી વર્ષો વીતી ગયા, પણ નવું રહેવા આવેલ લોકોની વાર્તાઓ સાંભળીને એ બંગલાના આસપાસના ગામના લોકો ભયભીત હતા. આ સમયે ગામમાં દીપક અને તેની પત્ની રીતુ આવ્યા. તેઓએ સુનસાન બંગલામાં રહેવાનું નક્કી કર્યું, કારણ કે તેને તે મોટો અને સસ્તો મળી ગયો. જેમ જ દીપક અને રીતુએ બંગલામાં પ્રવેશ કર્યો, તેઓને બંગલાની ભીતરનું વાતાવરણ અજીબ લાગ્યું. દરવાજા ખટકતા, છત પરથી પાણી ટપકતું અને રાતે અજાણ્યા અવાજો, આ બધું તેને શરૂથી જ અસહ્ય જ લાગતું હતું. એક રાત્રે રીતુ રસોડામાં ભોજન તૈયાર કરી રહી હતી. એકાએક તેને બંગલાના વાસણો ખસકતા લાગ્યા. "દીપક, આ શું છે?" તે બૂમ પાડી. દીપક દોડી આવ્યો અને જોયું કે કિચનમાં બધું કૂણું થઈ ગયું છે. "કોઈક મજાક કરી રહ્યું છે," દીપકે કહ્યું, પણ તેના મનમાં પણ ડર હતો. તે રાત્રે બંને સૂવા ગયા. મધરાત્રે રીતુને જાગી ગઈ. તેને લાગ્યું કે કોઈક તેના બેડની પાસે ઊભું છે. તે ચમકીને જોઈ અને તેણે જોતાં જ તેનું હૃદય ધબકતું થયું. તે છોકરી ફરીથી હતી, લોહીથી ભરેલું ચહેરો અને ભયાનક હસતા. "મને મુક્ત કરો," છોકરીએ કહ્યું. રીતુ ડરીને બૂમ પાડી અને દીપક જાગી ગયો. "શું થયું?" દીપકે પૂછ્યું. "તે ફરી આવી છે, છોકરી," રીતુ રડીને બોલી. આ રીતે દર રાતે તેઓને ભયાનક અનુભવ થતો. દીપક અને રીતુ તે બંગલામાં રહેવા માટે ફફડતા હતા, પણ ત્યાં રહેવું જ પડતું. એક રાત્રે દીપકને સમજાયું કે તે છોકરીની આત્માને મુક્ત કરવા માટે કંઈક કરવું પડશે. તેણે ગામના પંડિતજીને બોલાવ્યો. પંડિતજીને સાંભળીને તે કહે. આ એક ભયાનક શાપ છે. આપણે એક વિશેષ વિધિ કરવાની જરૂર છે. વિધિ શરૂ થઈ. પંડિતજી, દીપક અને રીતુ બંગલાની મધ્યમાં યજ્ઞ કરી રહ્યા હતા. દરેક મંત્ર સાથે બંગલામાંની વાઇબ હલકી ને ભયાનક બનતી હતી. એકાએક બંગલાની દિવાલો પર લોહીનો ધબકારો દેખાયો અને તે છોકરી ભયાનક અવાજ સાથે પ્રકટ થઈ. "તમારે યજ્ઞ રોકવો પડશે, નહીંતર તમે સૌ મૃત્યુ પામશો," તે બોલી. પરંતુ પંડિતજી અડગ રહ્યા. આ સમયે દીપક અને રીતુને જોરદાર તાકાત લાગવા લાગી, જે તેમને યજ્ઞમાંથી દૂર કરવા માંગતી હતી. "મને મુક્તિ આપો," છોકરીએ બૂમ પાડી. પંડિતજી મંત્રો જોરથી બોલતા રહ્યા અને યજ્ઞને પૂર્ણ થવા માટે મંત્રો સંભળાવવા લાગ્યા. છોકરીએ આખરે બૂમ પાડી અને લોહીથી ભરેલા ચહેરે હસતી થઈ. તે પછી એક ભયાનક પ્રકાશ થયો અને છોકરીની આત્મા વિમુક્ત થઈ. યજ્ઞ પૂર્ણ થવા છતાં બંગલાનું વાતાવરણ શાંતિપૂર્ણ ન હતું. "આ અંત નથી," પંડિતજીએ કહ્યું. "આ શાપનું મૂળ કારણ શોધવું પડશે." દીપક અને રીતુએ બંગલામાં વધુ રહેવું યોગ્ય ન માન્યું. તેઓએ ગામ છોડીને એક નવી જગ્યા શોધી. પરંતુ આ બંગલાની વાર્તા હજુ પૂર્ણ નથી. કહેવાય છે કે જે કોઈ આ બંગલામાં રહેવા આવશે, તે શાપના ભયાનક પ્રકોપનો શિકાર થશે અને તે છોકરીની ભયાનક આત્મા હંમેશા તેનું પર્યાય થશે. આગળ શું થશે? આ બંગલામાં અંજામ કેવી રીતે થશે? ભાગ ત્રણમાં જાણશો. શું મિત્રો, તમે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગો છો? તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતીકાલથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.